અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકની આંખમાં તેમના જ અધિકારીઓ ધૂળ નાખી રહ્યા છે અને બદનામ થઈ રહી છે અમદાવાદ પોલીસ. અમદાવાદ પોલીસે રચ્યું છે એવું નેટવર્ક કે પછી માટલું ફૂટે ત્યારે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક બદનામ થાય. શું છે મામલો અને કેવી રીતના ગોઠવાયું છે આખું નેટવર્ક, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમદાવાદ પોલીસના એ બહાદુર અધિકારીઓની, જેઓ બિલાડીની જેમ આંખ બંધ કરીને દૂધ પીવે છે અને આ અધિકારીઓ એવું સમજે છે કે અમે આંખ બંધ કરીને દૂધ પીધું છે એટલે અમને જગતે જોયું નથી. અને એ અધિકારીઓ વિશે વાત કરવી છે, એમણે ગોઠવેલી વ્યવસ્થાની વાત કરવી છે. સામાન્ય સંજોગોમાં નવજીવન ન્યૂઝે નક્કી રાખ્યું છે કે દારૂ અને જુગાર જેવી સ્થિતિના સમાચાર અમે એટલા માટે બનાવતા નથી, કારણ કે દારૂ પીનારને દારૂ પીવો છે, વેચનારને વેચવો છે, જુગાર રમનારને જુગાર રમવો છે અને રમાડનારને રમાડવો છે. તો પત્રકારે એ ભૂમિકામાં કાજી બનવાની જરૂર નથી. પણ આજે અનિચ્છાએ પણ એ ઘટનાનું રિપોર્ટિંગ અમારે કરવું પડે છે. હવે આખી વાત વિસ્તારથી સમજાવવી પડશે. ઘટના એવી છે કે કાગળ ઉપર 1960થી ગુજરાતમાં દારૂબંધી છે. તમે જ્યારે ગુજરાતની બહાર જતા હશો, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં, ત્યારે તમે જોયું હશે કે ત્યાં દારૂના ઠેકા આપવામાં આવે છે, ત્યાં દારૂની દુકાનો હોય છે અને દારૂની દુકાનોમાં લોખંડની જાળીઓ જડવામાં આવી હોય છે અને એક નાનકડી બારી હોય છે, ત્યાંથી તમે દારૂ ખરીદી અને વેચી શકો છો. આ ઠેકા પદ્ધતિ છે. ગુજરાતમાં દારૂબંધી છે એટલે ગુજરાતમાં ઠેકો ક્યાંથી હોય? તો ના, ઠેકા પદ્ધતિ ચાલુ છે, જેને પોલીસની ભાષામાં જાહેર સ્ટેન્ડ કહેવામાં આવે. અને જાહેર સ્ટેન્ડ એટલે પોલીસે મંજૂરી આપી હોય કે તમે ધમધમાટ દારૂ વેચો, દારૂ પીવાના આવનારને તમે દારૂ પીવડાવો, દારૂ લઈ જવો હોય અને દારૂ આપો, અમે આંખ બંધ કરીને દૂધ પીતા રહીશું, અમે કંઈ જોયું નથી, અમે કંઈ સાંભળ્યું નથી, અમે કંઈ બોલતા નથી. કારણ કે હવે ગાંધીજીના ત્રણ વાંદરામાંથી આટલું તો શીખીએ, કારણ કે આખરે મળે છે તો ગાંધી છાપ નોટ, એટલે ગાંધીના વાંદરા બનવામાં વાંધો નથી. હમણાં સુધી રથયાત્રાની તૈયારી ચાલી રહી હતી એટલે બધું જ બંધ હતું, પણ હવે રથયાત્રા પૂરી થઈ છે અને પૂરી થઈ એટલે ફરી હવે દારૂ અને જુગારનો ધમધમાટ અમદાવાદમાં શરૂ થયો છે. અમારે ફરી કહેવું છે કે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક પવિત્ર અને પ્રમાણિક અધિકારી છે, એટલે એમણે આ ઘટનાને પર્સનલી લેવી નહીં. હા, અમદાવાદના વડા છે એટલે ચોક્કસ એમને એવું લાગશે કે આ અમારી પોલીસની બદનામી થાય છે, પણ અમારે આ સ્ટોરી અમદાવાદના પોલીસ કમિશનરને એટલા માટે કહેવી છે કે કેટલાક અધિકારીઓ જેના ઉપર તેઓ ભરોસો મૂકે છે, જે તેમના માનીતા છે એવું તેઓ માને છે, એ જ એમની આંખમાં ધૂળ નાખી રહ્યા છે. અને છેલ્લા લાંબા સમયથી હવે જાહેર સ્ટેન્ડની મંજૂરી આપી દેવામાં આવી છે. એક ગુજરાતનો જાણીતો બુટલેગર છે જેનું નામ વિનોદ સિંધી છે. વિનોદ સિંધી અત્યારે દુબઈમાં છે અને સ્ટેટ મોનિટરિંગ સેલની યાદીમાં વોન્ટેડમાં તેનું નામ છે. હવે તેની લાઈન પણ શરૂ થઈ ગઈ છે. બનાસકાંઠાથી તેનો દારૂ રોજ અમદાવાદમાં ઠલવાય છે, પણ આંખો બંધ કરી દૂધ પીતી બિલાડીઓ એવું કહે છે કે અહીંયા દારૂ વેચાતો નથી, દારૂ પીવાતો નથી, છતાં અમને ગાંધી છાપ નોટ મળે છે. હવે વાત કરવી છે અમદાવાદના એરપોર્ટ અને સરદારનગર વિસ્તારની. આ જ વિસ્તારની વાત કેમ કરવી છે? દારૂ તો બધે મળે છે, અમદાવાદના પૂર્વ વિસ્તારમાં મળે છે, પશ્ચિમ વિસ્તારમાં મળે છે, જાહેર સ્ટેન્ડો ચાલી રહ્યા છે. પોલીસ કમિશનર પાછું એવું કહે છે કે લાવો યાદી, લાવો પુરાવા. તો સાહેબ આના કોઈ પુરાવા ન હોય, કારણ કે જે મંજૂરી આપે છે કે રસીદ લઈને મંજૂરી આપતો નથી, પણ મંજૂરી અપાઈ ગઈ છે, વાત સાચી છે. જો અમદાવાદના પોલીસ કમિશનરે મંજૂરી આપી હોત તો એક વાત ચોક્કસ છે કે બરાબર એક મહિના પહેલાં એટલે 12મી જૂનના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદના એરપોર્ટ વિસ્તારમાં દારૂનો દરોડો પાડ્યો હતો. જેને જાહેર સ્ટેન્ડની મંજૂરી મળી હતી એવી વ્યક્તિને ત્યાં દરોડો પાડી ક્વોલિટી કેસ કર્યો હતો. જો પોલીસ કમિશનરે મંજૂરી આપી હોત તો રેડ ન પડત. એટલે બહુ સ્પષ્ટ છે કે અમદાવાદના પોલીસ કમિશનરે આવી કોઈ મંજૂરી આપી નથી, માટે જ ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પડી. જો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પડી અને દારૂ મળ્યો તો બીજો સવાલ એવો થાય છે કે ક્વોલિટી કેસ થયો છતાં કેમ કોઈ કાર્યવાહી થઈ નહીં? એનો અર્થ એવો થયો કે આજે પોલીસ ઇન્સ્પેક્ટરો છે એમની પહોંચ પોલીસ કમિશનર કરતાં ઉપર છે, તેમનું કોઈ કશું બગાડી શકે તેમ નથી. અમે ફરી કહીએ છીએ, જેને દારૂ પીવો છે, જેને દારૂ વેચવો છે, જેને દારૂના સ્ટેન્ડની મંજૂરી આપવી છે, એની સાથે અમારે સ્નાન સૂતકનો સંબંધ નથી અને રહેવાનો પણ નથી. છતાં હવે આ વાત એટલા માટે કહેવી છે કે આ આંખો બંધ કરીને જે બિલાડીઓ દૂધ પી રહી હતી તેમના ધ્યાન ઉપર અમે મૂક્યું કે આ પ્રકારનું કંઈ ચાલી રહ્યું છે, ત્યારે તેમણે કહ્યું ના, અમદાવાદના પોલીસ કમિશનરે આવી કોઈ મંજૂરી નથી આપી. એ વાત સાચી છે, તો પછી ચાલે છે કેવી રીતના? આશ્ચર્ય તો ત્યારે થયું કે જ્યારે આ માહિતી વિશે અમે ચર્ચા કરી અને પછી અમારો સંપર્ક આ જ પોલીસ સ્ટેશનના એક વહીવટદાર, જેની ફરજ અત્યારે કે કંપનીમાં છે, એણે અમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો કે કેમ અમારા ધંધાની પથારી ફેરવો છો? ત્યારે આશ્ચર્ય થયું કે આ પોલીસ ઉપર કેવી રીતના ભરોસો થાય? જો અમારું નામ ત્યાં સુધી પહોંચી જતું હોય તો સામાન્ય માણસના તો ટાટિયા તોડાવી નાખે, એમાં કોઈ મિનમેખ નથી. આમ પોલીસને ઈમાન નથી એવું લોકો કહે છે. આ વાત સાબિત કરે છે કે આવા અધિકારી પોતાનું ઈમાન વેચીને કોણે માહિતી આપી તેની વાત સંબંધિતો સુધી પહોંચાડે છે. આ સ્ટોરી તમને એટલા માટે કહેવી છે કે લોકો કેમ પોલીસ ઉપર ભરોસો કરતા નથી એનું ઉત્તમ ઉદાહરણ છે. તો ચાલી રહ્યું છે આ પ્રકારનું.
અમદાવાદના પોલીસ કમિશનર આજે નહીં તો 6 મહિના પછી ગુજરાતના ડીજીપી થવાના છે, પણ એમની આબરૂને લાંછન લગાડતા અધિકારીઓને તેમણે ઓળખી લેવાના છે. પૈસા તો આજે પણ મળશે અને કાલે પણ મળશે અને નસીબમાં હશે તો આવશે અને નહીં હોય તો નહીં આવે, પણ આબરૂ બહુ અગત્યની હોય છે. આવું જો સમજાઈ જાય બધાને તો સારું છે. બાકી સાથે નથી લઈ જવાનું એ તો મને પણ ખબર છે અને તમને પણ ખબર છે, છતાં આપણે દોડીએ છીએ એ જ તરફ ગાંધીજીના વાંદરા બનીને. તો આ છે અમદાવાદની સ્થિતિ. અમદાવાદના પોલીસ કમિશનર આને અંગત રીતે ન લે, કારણ કે અમે જ્યારે ગોમતીપુરની સ્ટોરી કરી ત્યારે અમદાવાદના પોલીસ કમિશનર અમારાથી નારાજ થયા હતા, ક્રાઇમ બ્રાન્ચની ટીમ મોકલી હતી. આ વખતે એટલી તો અપેક્ષા છે કે આવું નહીં કરે, કારણ કે આપણે ભૂતકાળના અનુભવોમાંથી ઘણું શીખતા હોઈએ છીએ કે શું નથી કરવાનું. પણ આ સ્ટોરી એટલે જ કરી છે કે અમદાવાદના પોલીસ કમિશનરને ખબર પડે કે તેમની આસપાસ જે આભામંડળ અધિકારીઓ રચ્યું છે તે કંઈક જુદું રમી રહ્યા છે, તમને તેની ગંધ પણ નથી આવતી. આ સ્થિતિ છે પોલીસ વિભાગની અમદાવાદની. તો અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપવા આવું છું. આ જ પ્રકારના વિષયોની વાત કરતો રહીશ, તમારી સામે બિટવીન the line story શું છે તે મૂકતો રહીશ. અને યાદી જોઈએ તો છે આપણી પાસે, પણ આપણે તેમાં પડવું નથી એટલે નામ બોલતા નથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.